નમસ્તે, હું પ્રદીપ મહેતા મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો વિડીયો ખૂબ જ રોચક અને રસપ્રદ છે, કારણ કે આજે આપણે રવિવારે જન્મેલા છોકરાઓ અને છોકરીઓ વિશે વાત કરીશું. શું તમે જાણો છો કે રવિવારે જન્મેલા લોકો કેમ અલગ હોય છે? તો ચાલો જાણીએ કેટલીક એવી વાતો જે તમને આશ્ચર્યચકિત કરી દેશે. મિત્રો, રવિવારે જન્મેલા લોકો પર સૂર્યનો પ્રભાવ હોય છે. સૂર્ય એક શક્તિશાળી ગ્રહ છે જે આત્મવિશ્વાસ, તેજ, નેતૃત્વ, સર્જનાત્મકતા અને ઉત્સાહ આપનાર છે. રવિવારે જન્મેલા લોકો આ બધા ગુણોથી ભરેલા હોય છે. તેઓ કોઈ પણ ડર કે શંકા વિના જ પોતાના લક્ષ્ય તરફ આગળ વધે છે. તેઓ તેમનું કામ સમર્પણ, ઈમાનદારી અને જવાબદારીપૂર્વક કરે છે, જેના પરિણામે તેમને સરકારી ક્ષેત્રમાં ઘણા બધા લાભો પ્રાપ્ત થઈ જાય છે. એ સરકારની નજીક હોય છે. રવિવારે જન્મેલા લોકો તેમની આસપાસના લોકોને પ્રેરણા આપે છે. તેઓ તેમના વિચારો અને માન્યતાઓને હિંમતપૂર્વક વ્યક્ત કરે છે અને એટલે જ સારા નેતા બનવામાં પણ સફળ થાય છે. તેઓ તેમના મિત્રો અને પરિવાર સાથે સુખી અને પ્રેમાળ વાતાવરણ બનાવે છે અને એટલા માટે જ તેમના જીવનમાં આનંદ અને સંતોષનો પણ અનુભવ કરે છે. તેમના માટે ધનનું મહત્ત્વ માત્ર પૈસા કમાવા પૂરતું જ નથી હોતું, પણ તેઓ પૈસા કમાઈને ભૌતિક સુખ સુવિધાઓ પર ખર્ચ કરવાનું પસંદ કરે છે. તેઓ હંમેશા માને છે કે જીવન ક્ષણિક છે. જીવન આજે છે અને આવતીકાલે નથી. તેથી દરેક સુવિધાઓનો આનંદ માણવો જોઈએ અને દરેક સુખ ભોગવવું જોઈએ. દરેક સાધન અને સામગ્રી જે સુખ આપે તે પ્રાપ્ત કરવું જોઈએ અને તે પ્રાપ્ત કરવા માટે જે પણ કાર્ય કરવું પડે તે કરવું જોઈએ. આ વિચારોને સાથે રાખીને રવિવારે જન્મેલા લોકો આગળ વધે છે. હંમેશા કંઈક નવું શીખવા અને તેમના જ્ઞાનમાં વધારા કરવા માટે તેઓ તત્પર રહે છે. તેઓ તેમની રુચિ મુજબ વિવિધ ક્ષેત્રોમાં તેમની કારકિર્દી બનાવે છે. જ્યારે તેમને સમય મળે છે તે પોતાનો રસ્તો પોતાની રીતે જ બનાવી લે છે. તેમને કોઈના માર્ગદર્શનમાં કામ કરવાનું પસંદ નથી. તેઓ તેમના કામમાં સારી રીતે કુશળ હોય છે. તેમના કાર્યને પૂર્ણ કરવા માટે શ્રેષ્ઠ પ્રયાસો પણ કરે છે. તેથી તેઓ વૈજ્ઞાનિક, સરકારી કર્મચારી, સ્વતંત્ર વ્યવસાયી, કૃષિ અને કલાના ક્ષેત્રોમાં કારકિર્દી બનાવે છે, કરિયર બનાવે છે. રવિવારે જન્મેલા લોકો કોઈ પણ મુશ્કેલીથી ડરતા નથી. તેઓ તેમની સમસ્યાઓનો સામનો જાતે જ કરે છે. તેમને હલ કરવા માટે તેમની બુદ્ધિ અને ક્ષમતાઓનો ઉપયોગ કરે છે. તેઓ પોતાની જાતમાં વિશ્વાસ ધરાવે છે. તેમના નિર્ણયોને વળગી રહે છે. તેથી જ ક્યારેક લોકો તેમને સ્પર્ધક માની લે છે અને તેમનાથી દૂર રહે છે. ખાસ કરીને નોકરીમાં પદના ડરના કારણે તેઓ તેમની સાથે પક્ષપાતી રીતે પણ વર્તે છે. ક્યારેક પોતાના લોકો પણ તેઓને તેમના હાલ પણ છોડી દે છે.
રવિવારે જન્મેલા લોકોમાં અન્ય લોકો કરતાં વધુ આક્રમકતા હોય છે. તેઓ હંમેશા પોતાની જાતને આકર્ષક અને સ્માર્ટ વ્યક્તિત્વ તરીકે રજૂ કરે છે. તેઓ તેમને પ્રેમ દેવો અને પ્રેમ મેળવવો પસંદ હોય છે. તેઓ તેમના જીવનસાથીને આપેલા વચનો કોઈ પણ ભોગે પૂરા કરે છે. તેની એકમાત્ર નબળાઈ એ હોય છે કે તે હંમેશા પોતે બનાવેલા નિયમોનું પાલન કરવાનું પસંદ કરે છે અને બધું પોતાની શરતો પર કરે છે. જીવનમાં સાતત્ય અને શાંતિને મહત્ત્વ આપે છે. તેમના જીવનસાથી તેમજ તેમની આસપાસના લોકો સાથે સારા સંબંધો બનાવે છે અને તેની મદદ પણ કરે છે. તેમના જીવનનો હેતુ હોય છે કે જીવનને સંપૂર્ણ સુખપૂર્વક જીવવાનું અને બધું કરવાનું જે જીવનને સુખ આપે. રવિવારે જન્મેલા લોકોની કુંડળીમાં જો કોઈ રાજયોગ હોય તો તેઓ મોટાભાગે કોઈ પણ જૂથમાં નેતાની ભૂમિકા ભજવે છે. નાના વ્યવસાયને મોટી કંપનીમાં બદલી નાખે છે. પોતાનો સ્વતંત્ર વ્યવસાય ચલાવે છે. જોબમાં પણ સારી સ્થિતિમાં રહે છે. પૈસા પણ સરળતાથી કમાય છે. અને જો રવિવારના દિવસે જન્મેલા લોકોની કુંડળીમાં કોઈ ખરાબ યોગ હોય, કોઈ યુતિ હોય, તો તેઓ સંઘર્ષ કરતા રહે છે, ભાગ્યના સાથથી વંચિત રહે છે, જીવનભર સખત મહેનત કરતા રહે છે અને એની મહેનત વ્યર્થ થતી રહે છે. આવી સ્થિતિમાં રવિવારે જન્મેલા લોકોએ તેમની કુંડળીનું વિશ્લેષણ કરી તેમના ભાગ્યને જાણી કુંડળીના ગ્રહો વિશે સમજીને આગળ વધવું જોઈએ. મિત્રો, રવિવારે જન્મેલા છોકરાઓ અને છોકરી વિશે આ હતી કેટલીક રસપ્રદ અને અદ્ભુત વાત. મને આશા છે કે તમને આ વિડીયો ગમ્યો હશે. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય ગુરુદત્ત, જય ગિરનારી.